ના સદાજી, આજકાલના જવાને ને બહુ વ્યસનના રવાડે ચડ્યો.
બોલો જણાજી. અલ્યા બહુ વ્યસન ચડી ગયા બુડો.
ના હવાળા ઉઠે ને હવે દાંતણે ના કરે, પેલા દુકાન અમુક વળશે.
હા
તમ ખબર હે, પેલા મસાલા ખાશે ને કઈ ખાશે ને, નકરું વ્યસન એટલે વ્યસન નહીં એમનો દાડો ઉગે.
હા અલે બુડો વ્યસન વાત જ મૂકી દો. અત્યારે વસ્તી જ્યાં જ્યાં છોકરા દારૂ રવા ચડી ગયા બુડો.
એટલે આ ભણવામાં ધ્યાન નહીં હાલતા, નકરું વ્યસન ઉપર ધ્યાન હાલે. લો
ઘરે ના જાય કે હું ભણવા જાઉં અને ના જાય દારૂ પીવા જાય ને આ ડવરા પાટકવા ના જાવ અહીંયા.
એમના બાપા મજૂરી કરી કરીને મરી જાય અને એ છોકરા ને કે લાવો તો બાપા પચાસ રૂપિયા સો રૂપિયા તો કિંમત જ નહીં એમની જોડે.
કિંમત હા એ સાચી વાત તમારે.
આમ જોયા પેલો લકડિયા ખાય તો વાલુજી નો છોકરો જોજે.
આમ જોવા જઈએ આવડા જોજો હાવ ધ્યાન જરા જો કુમારી બડા થઈ ગઈ એમ છે.
લા શું થયું આના છોકરા?
એટલે થોડો વધારે પી ગયો આજ. ઓલા કમ પડ્યો તો લેવા ગયો તો.
હા જોવો જી,
લા પકડ, પેલી વાળમાં ના પડે. આ જો એ શરીરમાં કઈ
અને આ જો આ છોકરો જો આમ જોવો જી, કશું નહીં તો વિમલ ખાય.
એટલે આમ તો રહેવાનું યાર, વિમલ તો વ્યસન થઈ ગયું તે ખાઈએ.
પણ બકા ના ખવાય બટા, આ તારી ઉંમર તો જો, કોઈ હગું નહીં કરે તારું.
જો આ આમ જો આ બીજો ત્રીજો ત્રણે ત્રણે આ જુઓ.
આ બગુજી નો છોકરો જોજે મસાલો ખાઈ.
એટલે મસાલામાં શું હે ભૂડો આમાં?
હા
અમે આને થોડો આની જેમ થોડો દારૂ પીએ, મસાલો જ ખાઈએ ને ખાલી.
કાલ
પણ દારૂ પીવે મસાલા ખાવ શું ફેર કે?
આને કઈ ના થાય, આને લોહી પાતળું થઈ જાય. હોવે,
એટલે તમે આજ મસાલા ખાઓ, કાલ દારૂ પીવા શીખી જાઓ તમે.
અમે ના પીએ, આને તો લોહી પાતળું થાય.
કઈ લ્યો ના પાડે
હું આ ડોક્ટર કહેતા હતા ને હમણાં મેલી આ આ તારી ઉંમર તો જો.
હોવે,
તમારા પૈસા કે તમારા દારૂ જ નહીં પીતા.
ભલે મારા પૈસા બહુ હા બોલે અરે.
હામું બોલે આ તો વાલજી નો છોકરો લાગે નહીં.
તમારા ઘરે તમારા પૈસા લેવા આવતા નહીં.
કે જો આ વાલજી મોઢા કાર્ય લાગે એનો છોકરો લાગે. જો આમ આમ જો ત્યાં ત્યાં હતો તને એમ જોજી
એ આ પેલા કાંટામાં પડે નહીં.
હમો ઉભો રે.
ભાઈ આ કોણ હે?
એના સાઈડે બેહારો જો આમ જો આમ જો ખાલી
ઈ સદા કાકા અને જણાજી હે.
કોણે
આપણા ઓલા પાડોશી આપણા સદા કાકા અને જણાજી.
પેલા છોકરો?
હા,
હવે આ બે ડોહા વ્યસન મુક્તિ નું બધું અભિયાન અભિયાન ચલાવે તો આપણા આમાં તો વ્યસન કરે, આપડે શું બહાર અભિયાન ચલાવશું?
કશું ના ચલાવે. તું પોતે કે તારા વાહના છોકરા દારૂ પીવે, તું શું ચલાવવાનો?
એટલે આ કોક ભેગું થાય કે તારા ભત્રીજા વ્યસન કરતા હોય કે તમે શું કહો કે
જી સાચી વાત તમારી. આ જોવાનું બધા જો હવારે દાડો તો ગયો ને દારૂ ફૂલ પીને આવી ગયા.
કે કરવું પડશે આમનો.
આમાં તો જો વ્યસન તો આમાં ચાલુ રહેશે જ.
અરે એટલે આ છોકરો
હવે આદત
દારૂ તો અમારે ચોવીસ કલાક પીવાનો છે.
જો આમ જોવો છે.
પેલો વાલીઓ મજૂરી કરી કરી મરી જાય.
હવે થઈ ગઈ, આદત એવી પડી ગઈ છે, શું કરશું?
એટલે આ બહુ બોલે આમ હા
અરે હામું બોલે ઠપકાવાની ને હામું.
જો એટલે જો હાથે આમ જોવો છે કેટલો પૂરે જોવો છે તમે
લે આ રવા દો, રવા દો.
ચાલે રહ્યા તો ને. હેડો હેડો, અમને વાદા કોણ લપ કરે?
ચાલે તને. હેડો આપણે
હેડો
લે આજ તો નહીં પીતો તો કાયમ નો પીવે.
લા કહી
મારા કાકાને કહી દેવાનું હું.
કઈ દેતા કાકા અંદર કરી જા જા કરી દેતા કાકા જા.
દેજે જા, એ વાલ્ય કાર્ય જા.
મારા કાકાને કેવું પડશે હવે.
એ આ જ્યાં જ્યાં વ્યસન તો જો નકરું કરે,
જોવો ને બધા જો જ્યાં જ્યાં છોકરા જો છે દારૂ પીવો જોવો તો ખરી તમે ખામાં પડે બહાર અને કે પીવાના દારૂ અમે
પણ હામું કેવું બોલે આપડે શું અભિયાન ચલાવે વ્યસન મુક્ત? હે આપણા વાહના છોકરા પીતા હોય.
હવે ગામ ભેગું કરવું પડશે.
તો એમ કરો, સભા બોલાવીએ અત્યારે રામાપીરના મંદિરે, બરાબર?
ત્યાં કે ભડા જો ને આવડા અને ભડો આવું ના ચાલે, જો ખરી.
ના ચાલે ને. આ તો આપડે શું, આપણા વાહના છોકરા જ પીતા હોય, બીજાને શું કહીએ?
એ સાચી વાત તમારી. અને ભડો જો આજકાલ અત્યારે આટલા આટલી ઉંમરે દારૂ પીવે, હગાય કોઈ કા ના કરાવે.
કોઈ બા એમના હગા નહીં કરે.
કોક શું કે એટલે જો કે આવડા છોકરા દારૂ પીવે હરે.
એટલે એમ કરો, બધા મીટિંગ કરીએ આજ તો.
ત્યાં ત્યાં હા મીટિંગ રખાઈ હમણાં હાજી
હા, તો વ્યસન મુક્તિ વિશે મીટિંગ કરીએ.
મીટિંગ કરે પછી બધું આવું ના ચાલે. બધું આટલા છોકરા દારૂ પીવે આટલો ચાલે?
ના ના ચાલે ના. હેલો તાણ.
હા હતા.
એટલે ડોમરા, અરે વધારે ફૂલ થઈ ગયો હોય અને પેલા સદા કાકાને ને એમને ખબર પડી જઈ, એટલે આને ના હોય ને તો ઘરે હુવારી અને આપણે બે જતા રહીએ.
હા હા ના હો બુડા, હું નહીં આવું.
આને ખાલી ઘરે હુવારતા જઈએ એટલું કરીએ ને.
એટલે આ બુડો આર્યો છે, બીજે પીને આવ્યો હે. પેલા હમણાં એનો બાપુ આપણને ફોડી નાખશે.
અને એ તો આપણે તો નામ તો આવશે જ, મને ખબર, પણ આપણે સાના માના હુવારીને આપણે બે જતા રહીએ.
હા તે વાંધો નહીં, હેડ
એના ઘરે શાંતિ હોય તો લાગતા નહીં બબુજી.
પેલા જોવા દે. નહીં લાગતા તો હે નહીં હો.
જો આ ખાટલો રહ્યો, ખાટલામાં હુવાર દઈએ એમ કર.
હા તે વાંધો નહીં, ઢાળ હું પકડું એને.
રે રે
ઢાળ તું.
પકડ રાખજો ને.
હા વાંધો નહીં.
અને આ હુવાર દે
દા જમ્મા જેવો થઈ ગયો પી પીને તો બોલ.
પી પી ના ઉડા. હવે આ કરશું શું કે
ભલે હવે આપણે નેહળી જોઈએ ફટાફટ, નકે પેલો એનો બાપા ગયા તો આપણે મારી મારી તોડી નાખે.
આપણે બેઠા શટર બંધ કરે.
એટલે થોડું ઘણું સારું નશો ઉતર્યો હે. ના, મને મેલવા કોણ આવ્યું તું? હું તો કોણ આવી ગયું ખબર નહીં. કારણ કે હવે થોડું ઘણું દેખાય છે મને એવું લાગે, પણ મારા કાકાને બોલાવવા પડશે હવે. આ કાકા,
શું હા કર્યા?
લે આવો તો.
આમ તું હેઠો બે, તારો પગ ટકે હે. જાણા જોવા કાન દારૂ પી પીને હેડ્યો આવે.
લા કાકા, મેં દારૂ નહીં પીધો,
હા, આ બાસ તો આવે નકરી કંધા હે નકરું.
મેં દારૂ પીધો જ નહીં.
કઈ બાસ મારીને મને ઓલું ઓલું બનાવે હે.
લા કાકા,
લે તું હોઈ જા.
કુંવર નહીં કાકા, મને માર્યો આજ તો,
કને મારે બોલ.
મને માર્યો આજ તો, એક ધોલ ચોડી મને.
લે તારા કાકાનું નામ લેવું તું ને
કાકાનું નામ લીધું પણ એમ કહેતા કે ભાઈઓ આજ ભેગા કરવાના વાહના.
શાના માટે ભેગા કરવાના હે?
એ મને નહીં ખબર કે આજ ભાઈઓ ભેગા કરવાના હે.
હા તું જાણ જાણ હોય તારે તું જાણ જ લઈને આવી હી.
કાકા, મેં દારૂ પીધો નહીં.
ત્યાં બાસ મારે મને,
એટલે કાકા, તમે નહીં માનવા દો મને.
ત્યાં નકરી બાસ મારે. તું તારું મોઢું શેટું ના.
એટલે કાકા, સારું, તમે ભાઈઓ ભેગા થવાનું, તમે જાજો અહીંયા.
હારું, હું તો હું તો જાઉં હું.
સારું, તમે હુઈ જાઓ હવે.
તને માર્યો કે ને કે ને?
મને માર્યો પણ મને નામ નહીં આવડતું.
તો ખાલી આમ શકલ તો જોવી હતી તારે.
શકલ જોઈ તો વાંચો વાંચો હે.
અને હા, તો એ સજ્જો લાબડો જોય.
અને ટાઈટો હે. મને નશામાં કઈ દેખાણું જ નહીં બહુ.
પણ તું પીવાનું ઓછું રાખ, તારી ઉંમર હજુ થઈ નહીં, હજુ તું તારું વાંઢો હે. તારું મારે હગું તો કરવું ને. આટલી ઉંમરે તમે દારૂ પી પી કરો હો.
સારું કાકા, હવે નહીં પીવું.
હે ઉકળે તારે મારા છે ને હાથના.
કાકા કાકા જો.
લે, તને મારી જાય એમનો એમનો બદલો લેવા જાઉં હું.
સારું, તાર હું હુઈ જાઉં કાકા હવે.
હા, છોકરાને મારી ગયા. હા, તો એમના પેસા ને બેસા ખેવરી નાખું. છોકરાના સારા હાથના મારે.
લા ચા દે વાલું ભા પાઠું લઈને.
એટલે મારા છોકરાના કોકા માર્યો હે?
કોને મારે હવે તમારા છોકરાને?
તાણે તમે માર્યો હે ને મારા છોકરાને.
તારે
ઓ લા, પેલો છોકરાનો તો દારૂ પીને તા ઉભો.
એટલે હો નહીં.
લા ચેટલો દારૂ પીધો તમે કઈ સમજણ.
પણ મારા પૈસાનો પીવે હે, પણ આખું જગત પીવે હે દારૂ.
લા તમારા જેવા જ મોઢે ચડાવે એ છોકરાને. લા જગત નહીં, એને કોઈ હગુઈ નહીં કરે.
મારા તાકાત હે.
પણ આ તા આ આવા નવા મા બાપ જ મોઢે ચડાવે બોલો છોકરાને.
હા હા, આજ મોઢે ચડાવે છોકરાને. અરે એ મોઢે ચડાવે.
તમારે છે નહીં પીતા, બધા પીવે છે ને.
અરે બધાને બંધ કરાયો અમે.
એટલે અમારે બંધ કરી નાખ્યો.
હું માનું જ નહીં ને.
અરે હાજે આવો, મીટિંગ હે હાજે.
સારું તો હું આજે આવું હું નહીં કોઈની મને બીક લાગતી.
હારું આવો હાજે.
હા હા, જાઓ ને, હા જાઓ.
સુદાજી, આ આવા નવા મા બાપ હોય ને એ છોકરા બગાડે.
હા ઓય બાકી જો તું તા પૈસા તમારા પૈસા પીવે
આ આ દારૂ પીધો બરાબર, ભલે એમના પૈસાનો પીધો કે આપણા પૈસાનો પીધો, પણ આ રવા રવાડે ચડે. હવે આપણે જેવા બે શબ્દ કીધા એમે જોજે પાછું લઈને મારવા આવે.
પાઠું લઈને મારવા આવે જોવો છે બડો.
હા, અમને કહેવાય આમના છોકરા.
પીવા જ દેવા આમ તો છોકરાઓને. આમને આપણે એમ કહીએ કે ભાઈ છોકરા દારૂ ના પી રહ્યો છો તો આ તો કાનો ઉપર બાપ લઈને આવે.
ના ના, આવા આપણે આ અભિયાન ચાલુ કર્યું એટલે હવે બંધ કરે જ રહેવું. આપણે રઘુજી ઘરે જઈએ, પેલા આપણા ભાઈ દલાજી પીવે ને એમને પેલા બંધ કરાવીએ, તાણારે આપણાને કે ને.
ઓવે ભાઈ દલો બહુ દારૂ પીવે બધો.
અને રઘુજી માણા હારા વ્યવસ્થિત આપણું માન છે.
હા એ માન જા
હા, રઘુજી ઘરે જ લાગે.
ઘરે ચલો, ઘરે જાતા
હેડો તાર રઘુજી ના ઘરે આપણે એમને વાત કરીએ કે આપણે આ રીતનું અભિયાન ચલાવીએ તો હવે તમારું શું કેવું હોય?
ચાલો તો એમના ઘરે જઈએ તો. હા બરાબર, એ જઈને કહીએ એમને.
હમ એમના ભાઈ શું દલાજીની વાત કરીએ આપણે.
એ દલાજી બધો દારૂ બહુ પીવે, એમની વાત કરીએ.
હમ શું કહો રઘુજી, બેઠા હો?
શું કરો રઘુજી, આવો આવો.
એક વાત લઈને આવ્યા હતા અમે, જો તમને અનુકૂળ આવે તો.
બોલો વળી.
હમણે મેં અને સદાજીએ વ્યસન મુક્તિનું અભિયાન ચાલુ કર્યું, બરાબર?
તો આપણે પહેલી શરૂઆત આપણા ઘરથી કરવાની છે.
સારું વળી વ્યસન મુક્તિનું વળી અભિયાન ચાલુ કર્યું હતું.
આપણે શું ગામમાં બધા બંધ કરાવી દેવાનો હોય અને આપણા ઘરથી ચાલુ કરશું તો જ કોઈક માનશે ને કે એમ જ કે તમારા ઘરે બધા પીવે અને તમે શું બીજાને કહો.
તો તો પેલા આપણે કરીને ચાલુ કરવાનું હોય તો જ બહાર કઈ કે આપણે.
તો આપણે દલાજીની વાત લઈને આયા હમ.
આપણે દલાજી દારૂ થોડોક બહુ પીવે છે, દલાજી થોડા જાતા જઈએ ને કોઈ ભેગા થતા જઈએ.
તો દલાલ મારો, હા તો દલાજી મારો ભાઈ જ છે વળી, હું એની જવાબદારી તો હું લઉં વળી, ને બંધ હું કરે તું
શું દલાજી તમારો માને યાર? કરો ફોન કરો યાર, લાવો એમને બોલાવો રૂબરૂ.
તેમને બોલાવું વળી રોતા.
બરાબર ને સદાજી?
બરાબર હે.
કરો ફોન કરો,
ફોન કરો કરો ફોન.
એમની જવાબદારી લઈ લો તમે.
એમની જવાબદારી તો હું લઉં વળી, વાહમે બીજાને કહેવા આવું વળી હું.
એટલે આપણે શરૂઆત આપણા ઘરે જ કરીએ.
એટલે દલા હલો, હા આવજે ઘરે, આપણે બહાર બેઠો વળી. હોવે હાલ જ આવજે.
હાલ જ આવજો કે
હા દલા ફોન કર્યો, દલો આવે.
શું કેવું તમારું એમ?
એટલે સારું વળી આવો અભિયાન વળી. અત્યારના પછી નાના છોકરા તરત ચો ચડી ગયા દારૂ ને.
એટલે પૂછો ને સદાજીને આપણા આવતા તાણા
એટલે હવે પેલા શું પેલા છોકરા બે પેલા દારૂ પી છે, ફૂલ પી ગયા.
પેલા વાલુજીનો છોકરો ને ડો હેડવાના હાલ નહીં બોલો.
હમ
અને એને અમે બે શબ્દ કીધા, હવે ઉંમર લાયક એ તેને ના કહી ગયા નાના છોકરા.
કેવું જ પડે ને આપણે ત્યાં કીધું કોણ કે
બે એમાં તો પેલા વાલુજી ધોકો લઈને આવેલા લો ઉપરાનો. હવે એના બા બાપ જ બગાડે છોકરા,
હવે એને ખબર ના પડે કે છોકરાને સારા માટે કીધું હોય.
પણ ધોકો લઈને આવેલા તમે જો. હવે એ દારૂ બંધ કરો ને અમે હારા માટે કીધું કે ખરાબમાં
હા તો એને બોલાવી વળી આપણે.
બોલા એ એમ કે કે તમારા પૈસાનો પીવે દારૂ. અલા પણ અમારા પૈસાનો ના પીતા પણ હે કોઈ હગાઈ નહીં કરે એમના.
પણ આપણા પૈસા ના પીતા હોય પણ પીવે છે એને જ ને જાહે કોનું.
પાછા તો શું ખબર હે તો કે હાગો હું મારા કરા નાખી કે હાગુ કે મને એમ કે રહ્યા બા.
હા એટલે એમને પણ અત્યારના છોકરા પીવે, હવે આપણે સામે ઉભા હોય તો મસાલા ને એવું ખાતા હોય છે.
અલા એક જણા મસાલા ખાતા વીમા ખાતા નહીં તો પૂરા આમ એમ ભરાવાના હાલાત નહીં એમ નથડે ખાયેલો.
પેલું બાબુજીનું છોકરું કેવું હોય એટું મેટું આમાં મસાલો કરેલો.
એટલે આપણે શરૂઆત જ આપણે એને ચાલુ કરીએ.
બરાબર.
પેલા આપણે દલાની જવાબદારી તો હું લઈ લઉં, પછી વાલુ ભાને બોલાવીએ.
એટલે અમે એ જ કીધું, અમને એ શું કે કે તમે તમે બધા નહીં પીતા તમારા ઘરના. એટલે મેં સદાજીને કીધું કે હાલો આપણા રઘુજી જોડે ને પેલા દલાજીને બંધ કરાવીએ આપણે.
હા દલો તો આવ્યો વળી લો.
હા દલાજી બેહો
હા આવો આવો
શું કહો દલાજી, મજા
બેહો
આવો, મજા મજા.
મજા ને? બે બે
બે બે ઓલો ખાટલા બાજુ કરી દે.
કરો તમારી રીતે વાત.
હવે તારે દારૂ બંધ કરવાનું હોય.
ડોસી લઈ આપો તો દારૂ બંધ કરી નાખું.
એટલે આ ડોશીની વાત નહીં, દારૂ બંધ કરવાનું જો આપણે પેલા આપણા ઘરે ચાલુ કરવાનું હોય.
અને દારૂ બંધ કરે તો કોઈક ડોશી હાલ છે તને, તારી સાપ હારી થાય.
હવે આ વાત લઈને આવ્યા કે અમને ઓલા પાલું ભાનો આપણે છોકરો નહીં કર્યું, હવે એ દારૂ પીતો હશે તો અમને માર્યો વળી.
હમ
પીવે એટલે નાના છોકરાને તો મારે જ.
એ તો માર તો ખાવો જ પડે ને, પીને આવે એટલે તોફાન કરે એટલે પછી માર ના ખાવું પડે.
તે એ કે તમારે પીવે ભાઈઓ, તારે મને કીધું કે તમારે ભાઈ પીવે છે, હવે તમે સમજાવો તો આપણે બહાર કહી દઈએ. એટલે પેલી જવાબદારી હવે હું તારી લીધી છે, કોઈને દારૂ બંધ હું કરાવી દઈશ.
તો આપણે બંધ કરી નાખશું, બીજું શું?
તો સાંભળ્યું ને, હવે આને દારૂ બંધ થઈ જાય.
બરાબર હે, તમારી જવાબદારી વરે.
દારૂ બંધ કરી નાખો એ તો હું રઘુજી કહીશ, તમારે ડોસી બોસી ના લાવી દે.
તો દારૂ બંધ આપણે આજથી ના, બીજું શું?
દલાજી અમે કહેવા જાય ને તો એ શું કહેવા વાલું ખબર કે તમારા ઘરના નહીં પીતા. હવે અમારે શું કહેવાનું કે આજ જો તમે બંધ કરશો ને તો અમે વાલુજીને દાબીને કહીએ શું કે વાલુજી જો હવે અમે અમારે કોઈ પીતું નહીં, તમે બંધ કરી દો હવે.
તારી ઠંડા પીતા બીજા શું કહેવાનું આપણે? નહીં, આજથી બંધ આપણે, બીજું શું બોલો?
બરાબર. હલો આ રીતનું જુએ જુઓ,
તું ભાર્યો તો ઘરમાં નહીં રહેવા જોઈએ એમ માનજે.
હા, એ તો ના રહેવા દેતા, બીજું શું કહું તા?
તારી જવાબદારી મેં લીધી છે.
હા,
જો તું પીશ તો તને અમે નહીં જાણીએ, અમે તો રઘુજીને પકડશું.
નકર પછી એવું ના કરતા કે બે દિવસ દારૂ કે બંધ, પછી સાડા સાત પી ના આવતા,
તો સાચી વાત. અને ત્રીજા દાળ ચાલુ. ના ના ના, સુડો ના કરું.
ના ના એમ તો
નકર તો પછી બાપ જોવું પડે ભાઈ.
સાંભળ્યું ને, દલો માન્યો કે નહીં મારું?
બરાબર માન્યો માન્યો વાલુ.
તો હવે આપણે વાલુભાને હું બોલાવું બોલાવ તને.
હા એમને ફોન કરો,
ભાલ ભાલ ફોન કરો તમે.
આવે એમ કહેજો બા.
હા, એટલે વાલુભાઈ કેટલા હતા? ઘરે જ છો? તો આપણા ઘરમાં તો આવજો ને તાણ. એટલે હવે કામ છે થોડું કરી, હાલ જ આવજો બા. એ હા, હવે ઘરે જ છે.
આવે કીધું
હું એમને કહી દે ને વળી, છોકરાને સારા માટે કીધું વળી, તું ચાહીને ઉપરાણું લઈને આવે.
બરાબર.
એટલે ભાવ ધોકો લઈને આવે ભાવ.
અને જો તમે જુઓ તો કેવું બોલે.
અને ઉપરાણું લેવું હોય તો ભયા ભેગા નહીં કઈ વાહમે નહીં રહેવા દેવાના.
હા હા એવો નિયમ કઈક કરવો પડશે તો જ.
એ તમારી સાચી વાત, બરોબર, ભાઈ ભેગા નહીં.
નકર દંડ રાખો એમનો, દારૂ પીને આવે એટલે દંડ.
હા દંડ દંડ રાખવાનો અને બરાબર
દંડે રાખવાનો અને ભયા ભેગા નહીં.
હા, એ કરો.
ભાઈ ભેગો હશે તાર છોકરાનું હગું કરશે ને, એકલો કોણ હગું કરશે?
અને દંડે નાનો નહીં રાખવાનો, ને પાંચસો રૂપિયા ના કરે પાંચસો રૂપિયા તો મેકી દઈએ.
ના ના આપડે કઈક આમ સારું વ્યવસ્થિત આયોજન કરશું કે ને આ દલાજી જેવાય ના પીવે કે કોઈ જોવાય ના પીવે, એ રીતનો નિર્ણય લેવો.
હા, એટલે જ ને પેલા આપણે દલાને મારા ભાઈને જ મેં બંધ કરાવી દો કે નહીં.
હા દલાજીની તો વાંધો નહીં, પણ એ વાલુજીને કેવું હોય
કેટલા રહ્યા દલા જાને બોલાવતા ને, કેટલા રહ્યા રે?
રાવ બોલાતા તાણે.
જરા હટ બોલાવતા
ના ના,
હા, દાલાળો તો.
તો આ બીજું કઈ કહેતો નહીં.
વાલિયાને ખબર ના પડે લે કે છોકરાના ઉપરાણું લઈને આવીએ. પેલા
ના તમે જુઓ તો છોકરા આમ આમ લથડિયા ખાય. એટલે મૂકો આના કઈ ચક્કર બક્કર આવ્યો શું કે ના ના પેલો એક બીજો હતો ને છોકરો એ કે આ ફૂલ થઈ ગયો મને.
આ મસાલા બંધ જ કરે દે ને, અમે મસાલા વિમલ વિમલ કશું નહીં.
બધું વ્યસન બંધ બરાબર છે. હમ હમ.
બધું બંધ જ કરે નાખે, કશું રાખવું જ નહીં.
અને અમુક તો છોકરા જેવી જ ના શીખે ખબર હે. હવે આપણા જેવા ડોહા બીડી બીડી પીતા ને છોકરાને મેલે લે જ લેવા. અડધા તો છોકરા એમ શીખે, મોટાનું જોઈને શીખે કે લાઈનમાં મારા કાકા કેવી બીડી પીવે છે, મજા આવતી છે, લાય હું એ પીવું.
હા, એમને મોટાનું જોઈને જ શીખે છોકરા. જો મોટા જ બને ના પીતા હોય તો છોકરા વાંહે શીખવાના જ નહીં.
હા
અને અમુક તો છોકરા નહીં કહેતા હોતા કે મારા બાપા જ પીવે છે.
હા અમે પીવે એમાં શું ન હોય હે.
હા, વાલ બનાવો.
હલો દાદા,
આવો આવો.
વાલુભા, આ છોકરો લઈને કેમ ત્યાં આયા હે?
હા, એટલે મારા છોકરા મારી ગયા હે.
મારા છોકરાને માર્યો તો વગર કરી માર્યો તો મારા છોકરાને.
મારા મારા છોકરા માં કોઈ કે ને?
ત્યાં ભેગા ચમ કરે તમને ખબર હે?
ના, મને ખબર નહીં.
આ તમારા છોકરા લીધે જ ભેગા કર્યા હે.
તને મારા છોકરા લીધું.
તમારો છોકરો દારૂ બહુ પીવે હે ને?
મારો છોકરો તો કોક દી જ પીવે દારૂ.
એટલે કોક દાડો પીવે તો રોજ પીવે, કોક દી પીવે રોજ પીવે, એમાં શું ફેર રહ્યો?
તમારા છોકરા હેડવાના હાલ નતા. પેલા બે છોકરા પકડી ઘરે મેલવા, તમે તમારા જેવા જ ઉપરાણું લે બરાબર, તો કાલ ઉઠીને બધા મા બાપ પીવાના જ છે ને એમના છોકરા.
ના ભડો કોક એમ નહીં. હા, પણ તમા તમારા ભાઈઓ નહીં પીતા દારૂ?
હાલો રઘુજી કરો વાત. તમે કહેતા હતા કે નહીં?
અમારા ભાઈ દલો પીતો તો કે નહીં?
હે
દલાની બાઈ મેં ધરી હે.
હા,
દલો આજથી પીવે તો જો આ બધા હે, આમ આમનો છોકરો પીવે કે બીજા અમે પીવે તો એમનો દંડ અગિયાર હજાર અને આ પીશે તો હું ભરીશ ડબલ, અગિયાર ના બાવીસ હજાર હું ભરીશ.
બરાબર હે.
તો મારો છોકરો જો આજથી દારૂ પીવે તો હું ભાઈ ધરી લઉં, તમે કોઈ એટલે ભરવા તૈયાર હું હું
હા તો હા,
પેલા છોકરા ઘરે પૂછો પૂછી લેજો.
એ જવાબદારી મારી. પૈસા હાલો તમે પીવે ને
તો તમે છોકરાની બાય જવાબદારી શું?
હમ.
તમે આ અમે બોલ્યા, તમે ધોકો લઈને આ કે અમને ધોકો લઈને મારવા આવ્યા હતા?
તો અમને એવી શા ખબર હતી?
એટલે તમને શું ના ખબર ખબર હતી? વળી આ છોકરો તમારો દારૂ પીવે તો તમને અમને હારા માટે કીધું, કાના માટે કીધું?
અને આપણો છોકરો ચા રખડતો હોય આપણે ધ્યાન રાખવું પડે. આપણા મા બાપ છે કની વાહે રખડે, એના ભાઈબંધ કેવા, એ બધું આપણે ધ્યાન રાખવું પડે. આપણે ઉપરાણું લઈને ડાયરેક્ટ ના તોડી અડે.
તો આ વિમલો, સિલ્વર, મસાલા ને એવું ખાય એનું શું કરશું?
એ બધું બંધ જ કરાવી દેવાનું હોય. આ અત્યારે આલી જ વાત કરી, પૂછી જુઓ જણાજીને.
હા, એની જ મીટિંગ બોલાય છે આપણે.
હા આવ્યા પેલા જ મને
તમે કહો કે તમારા ઘરના પીવે, આમાં બધાને બંધ કરાવી દો. આ દલાજીની બહાર ધરી અમને હવે કોઈ નહીં પીવે.
તો આજથી મારા છોકરા બંધ.
બરાબર હે.
પછી એવું ના થાય કારણ દારૂ પીને આવે.
છૂટો ભર્યો તો અગિયાર હજાર દંડ થાય અને ભયા ભેગા નહીં.
હા.
ભાઈ આ બહાર મેલવામાં આવશે.
પેલા રઘુભાઈ ચા બા તો મેકલા મેકલા બનાવરાવો.
એટલે ચા મેક્યો જ છે લ્યા, દને ચાલજે. ચા તો ચાંદ નહીં મિલાયો તો.
તમારા છોકરા કઈ વ્યસન વ્યસન નહીં કરતા ને?
અલે ના કરે માણસ તો
ના, કોઈ દે જોયો નહીં છોકરો સીધો હે. કોઈ હારા રખડો નહીં, કામથી કામ.
બાપ ના દાને લાવો. બસ બસ બસ.
અલે આમને હાલો ઘરના તો ચાલે હવે.
ના ના, હું નહીં પીતો અલા છોકરા, નહીં ચા નહીં પીતો હું.
કેમ?
ચાય નહીં પીધો?
ના ના, હાલો રઘુજી.
અલે પીવો મારે ચા, હું તો ચાલે હમણાં.
ના ના, ચા નહીં, હાલો રઘુજી,
બસ બસ.
ચા નહીં.
છોકરાને પાણી વાળા મેલે તો શું પણ
અરે છોકરા કહો દારૂ ઓછો ઓછો પીવે બા. એટલે છોકરો કામ કરે જ છે ને. જો સદાજી એમને કહેજો.
અને દાનિયા લઈ જા.
જો વાલો બા, આમને વ્યસન મુક્તિનું બધું માય ધરી બે ફરે બરોબર આપણા વાહમાં તો. એટલે પેલા આપણા વાહમે ચાલુ એમને કર્યું હોય, સાય બંધ કરી નાખ્યો અમને. પેલા આપણા વાહ વાહથી ચાલુ કર્યું હોય એટલે પેલા એને તમારા છોકરાને ભાડે, એટલે તમારા છોકરાને એમને કીધું હતું, સારા માટે જ કીધું હતું, પણ તમે ઉપરાણું લઈને આવી તમારો વાંક જ છે.
હા
અને ભૂલો તમારો છોકરો ચલો દારૂ પીવે ખબર ફૂલ હેડવા હાલ ના થાય પાછું ભાઈ એમ કહે કે તમે કોણ હો ભાવ એમ કે રહો.
હા, તમને હું જે બોલ્યો એ બદલ હું માફી માગું છું.
બરાબર. હા છોકરા સમજાવો થોડો, આટલો દારૂ ના પીવાય.
ના ના, અમારી જરૂર પડે તો અમને કહેજો, એટલે અમે બે પાંચ માણસને સુધારીએ.
આમાં સહકાર આપો ને શું દારૂ વ્યસન બંધ કરાવીએ. આ ના ચાલે નાની ઉંમર આટલી, એટલે થોડુંક આમ છોકરાને કહેતો રહેજો બહા.
મેં તો આજથી બંધ કરી નાખ્યો દારૂ.
જો આ દલાજી કેટલા કે સારા કહેવાય, બંધ કરી નાખે દારૂ.
તો આજથી મેં છોકરો દારૂ પીવે તો કહેજો મને.
એટલે છોકરાને ભાઈ આપણે કઈ મસાલા કે બીડી આપણે કોઈને કશું વાહમે કરવાનું નહીં, પીવન થતું નહીં.
કોઈ છોકરા લેવાય નહીં મેલવાનો. છોકરા લેવા જાય તો શીખશે.
હવે કઈ જ પીતા હોય તો છોકરા વાં શીખવાના જ છે ને. આ તો વળી આ બે હારો થયું તો આયા વળી મારા ઘરે ત્યાં બધાને ભેગા થયા જ વળી આજ વાહમે આપણા વાહમે બંધ કરીએ તો આપણા ગામમાં બહાર કઈ જઈએ.
અમે
આપણા માટે તો કરે હારે.
આપણા માટે જ કરે, કોના માટે કરે?
હવારાનું સદાજી બે નક્કી કર્યું કે પેલા આપણા વામે બધું બંધ અને પછી આખા ગામમાં.
મેં સારું કામ ચાલુ કર્યું છે વ્યસનનું, વ્યસન મુક્તિનું કામ સારું હે. છોકરા સુધરે નહીં બધા.
દલાજી જેવા રોજ પીનારા સમજી ગયા અને તમે તો ઉપરાણું લો.
અમે તો રોજ પીનારા હતા.
ના ના, હવે હું આજથી મારા છોકરો જો પીવે તો કહેજો મને.
હવે આને
એટલે એમને ભાવ કહેવાનું કે કોક દાડો તો કોક દાડો નહીં, તો કોક દાડો પીવે પછી રોજ પીવે.
લગન પ્રસંગમાં નહીં, લગન પ્રસંગમાં નહીં. છોકરા એમ કે લગન પ્રસંગમાં પીશું ને અમે
હા
ના ના, ગમે તહેવાર હોય કે લગ્ન પ્રસંગ હોય.
કઈ જ નહીં. હા હા
આજ લગ્ન પ્રસંગ પીવે, તહેવાર માં પીવે, પછી કાલથી રોજ ચાલુ કરી દે, બરોબર ને? બધાને મંજૂર હે ને?
બરાબર બરાબર.
હા, અમને મંજૂર છે,
કોઈના ઘરમાં હોય, તમારા ઘરમાં હશે તો અગિયાર હજાર તમે,
હા બરાબર હે.
બરાબર હે, બરાબર બરાબર.
તમારા ઘરે તમે, અને દસ કે મારા ઘરમાં હશે તો હું ભરીશ, બરોબર?
કઈ વાંધો નહીં.
બધાને મંજૂર ને?
મંજૂર મંજૂર
મંજૂર મંજૂર.
હા તો અગિયાર હજાર દંડ થાય,
મને ના જ બાર મૂકવામાં આવશે.
હા ભાઈઓ બાર મેલવાના.
ભયો બાર મેકમ થાય તો પછી વાહમાં કોઈ બોલાવશે નહીં એમને.
મંજૂર હે ને તમને?
હા, મંજૂર મંજૂર.
હા બસ તો બરાબર.
જો જોજો છોકરા, જો વાટો રખડે તમારો, એટલે જો સમજાવજો હોય ના પછી વાટો જ રહેશે આખી જિંદગી.
ના ના, પીવે તો કહેજો ને મને.
કોઈ ખકાલે નહીં આવે કોઈ.
ઓવે
જો આઈને અમે હજુ બાબુજીના ઘરે જ આવવાના. એ તો હવે ક્યાં જાવ બરાબર હે.
એટલે બગુજીનો છોકરો એ મસાલા ખાયો હતો ને,
હોવે એટલે તો અમે હવે કઈ નહીં હારી જાવ એને બારોબાર કરે.
તમારે બોલાવો ને એમને, આ ભેગા ભેગું પતી જાય પછી તમને ભાઈ આમના જેવું થાય આમ ઉપરાણું લઈને આવશે તો.
ના ના બાબુજી તો હારા માણસ હે પા વ્યવસ્થિત.
ના ના એમને વળી કહી દે, આપણે કહી દઈએ એટલે થાય.
તમે કરો ફોન.
હો ભાઈ, ભેગો એમને કહી દે એટલે
હલો ફોન કરું એમને.
હા ભેગા થયા ભેગા થયા હવે તાણ.
ના ફોન કરો ફોન કરો.
હો કહી દે, વાત થાય એટલે પૂરી.
એટલે બગુ, એટલે બગુજી કેટલા હતા?
હા દાનિયા પાણી લાવજે બેટા.
ચોકમાં છો તો આ ઘરમાં આવજો ને. હવે આવો ફટાફટ આવજો પાછા, છોકરાને લેતા જો તમારા.
પેલા
હોવે હોવે, તો આ ચોકમાં જ બેઠા હવે વળી હાલ જ.
હા તે હા હા તો
કેટલા વેલા પાણી લેવા જતો છોકરો તમે?
એટલે પાણી લઈને હજુ નહીં આવ્યો?
લે આયો આયો.
હા ને,
ના
એટલે મારા છોકરાને તો ના કેવું પડે.
છોકરો તમારો સીધો પડ્યો,
મસાલો વિમલ ના ખાય કઈ.
સીધો છોકરો, સીધો તમારો છોકરો બધો.
કોલેજ પૂરી થઈ કે નહીં છોકરા?
હા ચાલુ હોય.
ચાલુ? હા, ભણજે વાહો. અને આ વ્યસન ની ગદ આમની છોકરાને ગદ ના ચડી જતો.
ના ના વ્યસન હું ક્યાં કરું?
નકર પછી એવું ના થાય કે બાપા ભણાવજો ને પછી ત્યાં દારૂ પીતા હોય.
હા જો બી
હા,
ત્યાં બોલો રઘુજી, કેમ જ મીટિંગ નામ અહીંયા?
અલ્યા બેહો બેહો,
ત્યાં દો જગ્યા કરો.
હા, બોલો,
તમારા છોકરાને ઝાડાઈ છે.
કેવી રાણ આવી વળી?
બે વારી ડોહા હતા તો સામે મસાલો ખાતો હતો.
હા તમો ના હવે બુડો માણસ ઓછા મસાલા ખાય છે.
તો
પૂછો પણ અમે જોઈએ રૂબરૂ.
લે નતો ખાધો છે બુડો.
એ એમ કહે તારા દાંત આમ કરજે.
આ જો મોટો દાંત જુઓ છે.
હા જો દાંત જોવો છે ના,
હા તો હે
અરે બુડો છે મસાલો ખાધો. ઓલો હતો ને ડોમરો, એનો મસાલો બનાવતો હતો ખાલી.
હા તો ના પાડે છે.
પણ દાંત તો જોવો ને પેલો એના.
એટલે આ બે જુઠ્ઠું બોલે પણ આ બે જ હતા,
લા ડોમરો તો પેલી વિમલ ખાતો તો અને આ વાલજી નો છોકરો પુલ હતો ને, અરે મસાલો બનાવતો હતો.
ત્રણે ત્રણ ઉભા હતા બે.
તે મારો તો આને.
એટલે આ પેલા વાલુજી છોકરા મારે તો ઉપરાણું લઈને આયા. બોલો,
પાછું શું ખબર હે કે મસાલો ખાવાથી લોહી પાતળું થાય એમ કે રહેલો અમને.
હા હે
એક તો હે પાત્ર પછી કેટલું પાત્ર ખાવું ને.
અલા નતો ખાધો કાકા છે બુડો.
આ તારો બાપો લેબુ શરબત પીવે છે, તું મસાલા ખાય પાહો?
અલા નતો જઈ ખાધો બુડો.
મને કે દસ રૂપિયા આલો ને બાપા, ઓલો આઈસ્ક્રીમ નો કોન લેવો હોય. તે શું મેં દસ રૂપિયા તું મસાલા લેવા લેતો તને?
હવે બાપુજી બેહો બેહો.
હારું હાથ પૈ નહીં ખાવું કદી.
હવે
તું ઘરે તારી વાત છે.
હવે ભાઈ બધા ભાઈઓ ભેગા થઈને વ્યસન મુક્ત નો આ બે ચલવ્યું હોય અને મારી જોડે બરોબર દલાને દારૂ બંધ કરાવી દીધો હોય. આમના છોકરાની જવાબદારી એમને લીધી છે.
વાલુજી છોકરાને દારૂ બંધ કરાયો
હમ
મસાલા વિમલ કશું નહીં, દારૂ એવું નહીં, મસાલા વિમલ કશું નહીં ખાવાનું.
ના એ સારું હોય, તમે ચાલવો હોય અભિયાન. હવે એ મારો છોકરો નહીં ખાય એનો.
અગિયાર હજાર દંડ
અને ભયા બહાર થઈ જાઓ.
હા તમ તાર જવાબદારી મારી, તમ તાર ના ખાય.
અને ભયા બાર જો ખાતા પકડાના, ભયા બાર અને અગિયાર હજાર દંડ.
જોયું ને હવે ખાતો બાતો નહીં હોય, નકર તારા સાપુટું પડી જાય હોય.
આજ પે હવે નહીં ખાવું.
અગિયાર હજાર રૂપિયા રાખજે રોકડા હોય.
હવે ખાઈશ જ નહીં ને.
આમાં ચા લોહી હે તે લોહી પાતળું કર્યું ને.
હવે ઈ જ પાત્રો શું લોહી પાતળું કરે?
એના લોહી પાતળું કરાવવું હોય ને તો મેલ દેજો બે દાડા અમાર જોડે, એ તો
હવે નહીં કરું વ્યસન વ્યસન કઈ.
તો લોહી પાતળું થઈ જાય શરીરમાં.
પાતળું લોહી કરાવી નાખશું અમે.
હવે બરોબર ને? બધા બધા આપણે
બરાબર બરાબર.
મંજૂર હે બધાને?
આપણા વાહમાં હતા બધા મોટા મોટા આવી ગયા હોય.
મંજૂર મંજૂર.
હા હા,
હવ હોના ઘરની હવ હો જવાબદારી લઈ લીધી છે.
બરાબર.
તમારા ભાઈ પીવે નાના કે તમારા છોકરા કે એમના છોકરા પીવે, બધી જવાબદારી આપણે આટલા હીએ ભરશે, આપ મોટા મોટા હીએ, હવ હવના ઘરમાં કહી દેવાનું.
તો તને હવે મીટિંગ આપણે વેરીએ, સભા એટલે પૂરી કરી દઈએ.
બરોબર
અને કાલે તમ તમારે બે વાહમાં ફરવાનું, પછી આપણા ગામમાં જાવું.
બરાબર.
પેલા આપણે વાહમે,
અમે તો જો બધે કહેતા કહેતા આયા તમારા ઘરે, અમે હવે આ અભિયાન ચાલુ કર્યું હોય તો આ અભિયાન પૂરું જ કરીને દેવું અમે હવે.
હા એટલે પેલા આપણા વાહમે હવે અઠવાડિયું જો, અઠવાડિયું તો જુઓ, આ તો કોઈ સાને સાને પી લે
ના ના બરાબર.
ને કે બે ગામમાં જઈને શું કહેવું આપણે કે તમારા વાહમે જ પીવે.
અત્યારે અઠવાડિયું રાહ જોઈએ બરાબર ને સદાજી?
બરાબર, અઠવાડિયે વાટ જોઈએ આપણે.
પછી કહેતા ભાવ કે અમારે વાહમે જાઓ, કઈ કોઈ નહીં અઠવાડિયે કે તમે તમે ગમે પકડી આલો, તમે તમે કઈ હારી ગયા વળી.
બરાબર, સાચી વાત તમારી.
પછી આપણા ગામમાં ફરશું.
પછી ગામમાં કહેવાય
બરાબર બરાબર.
અમારા વાહમે કે પેલા અમે બંધ કરીને આવ્યા પછી અમે ગામમાં આવ્યા.
હમ
કહેતા આપણે ફાવે ગમે ત્યાં. શું કેવું બાબુજી?
હા બરોબર, સાચી વાત તમારી. આપણે બીજાને કહેવા જઈએ
આમને આમ જાવ વાલું ભાઈ, આમ જાવ બા થોડા
એ તો હવે જવાબદારી લઈ લીધી.
વાલુભાઈની જવાબદારી વાલુભાઈ લીધી.
નકર કારડી બા પાછું ઉપર લઈને આવશે પાછા.
અને આપણે બીજાને કહેવા જઈએ કે તમારે પેલા ઘરમાં જ પેલા સુધારો કરો પછી બીજે આવજો.
ના ના નહીં લઈને આવીએ. હા એટલે આપણે એમ કહેવાનું અમારા ઘરમાં નહીં પણ અમારા આખા વાહમે જઈ નહીં.
બરાબર.
આપણે સામે જવાબ એવો હાલતા ફાવે આપણને, આપણા વાહમે આપણે બંધ કરાયો હતો.
બરોબર,
બધાને મંજૂર ને તો
મંજુ મંજુ.
મંજૂર મંજૂર.
તો સભા બંધ કરીએ આપણે હવે.
તો તો આપણા આવા મિત્રોને કઈ કહી દેવો બે શબ્દ વ્યસન વિશે.
હા કહી દો હવે તમે, તમે કહી દો.
કહી દો કહી દો.
તમે કહી દો તમને.
આ છોકરા જોડે બોલાવી દઈએ.
જય માતાજી મિત્રો, અમારા સદાજી અને જણાજીએ વ્યસન મુક્તિનું અભિયાન ચાલુ કર્યું છે, તો કોઈ વ્યસન કરતું હોય એને વ્યસન કરવા દેવું નહીં.
તો મિત્રો, આપણે વ્યસન ના કરવું જોઈએ અને આપણા છોકરાનું આપણે ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને સમાજ વ્યસન મુક્ત બને. જો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરો.